Audio Jungle. Audio Jungle.
તો જય માતાજી મિત્રો, આ સામે પડ્યું તે બુલબુલ પક્ષી છે મિત્રો, અને તે અચાનક આજે મૃત્યુ પામ્યું છે મિત્રો. તો કેવું સરસ લાગતું તે પક્ષી છે, અચાનક મૃત્યુ પણ મિત્રો, તે મૃત્યુ કેવી રીતે પામ્યું તે તમને હું બતાવું મિત્રો. કે આ સામે બેઠી તે ગાય છે મિત્રો, અને અહીંયા બેઠું હશે અને અચાનક ગાય ઊભી થઈને ફરી હશે તો તેને કંઈ ખબર નહીં રહી હોય અને એ પક્ષી ઉપર ગાયનો પગ અચાનક આવી ગયો હશે અને તે પગ નીચે દબાઈ ગયું અને તેની ઉપર પગ આવવાથી આ પક્ષી મિત્રો મૃત્યુ પામ્યું છે. અને આ પક્ષી અમારા ઘર ઓગણે દરરોજ મિત્રો ચણ ચણવા માટે આવતું કે અમે જમવા બેસીએ ત્યારે આ પક્ષી આવી જતું અને અમે જે રોટલો હોય કે રોટલી હોય નાના નાના ટુકડા કરી અને નાખતા તો મિત્રો તે જમવા આવતું. સરસ મજાના એના કલરવના મધુર અવાજ કરતું એટલે અમને બહુ જ મજા આવતી મિત્રો. પણ આજે તેનું મૃત્યુ થયું છે, અમને બહુ જ અફસોસ થાય છે મિત્રો. એ અમારા ઘરનું એક સભ્ય બની ગયું હતું અને આજે અચાનક મૃત્યુ પામ્યું તો મિત્રો આજે અમને બહુ અફસોસ થાય છે. તો મિત્રો આજે એની આપણે માનપૂર્વક દફન વિધિ કરવાની છે. તો મિત્રો હવે આપણે એની દફન વિધિ કરીએ. તો તમારા ઘરની આજુબાજુ પણ કોઈ પશુ કે પંખી દેખાય, આવી રીતે મૃત્યુ પામેલું ક્યાંક દેખાઈ જાય તો પણ તમે આવી રીતે કરી શકો છો, જે હું તમને આગળ વિડીયોમાં બતાવું મિત્રો. તો વિડીયો જોવાનું ચાલુ રાખજો. તો અહીંયા એને દફન વિધિ કરવા માટે મિત્રો થોડો ઊંડો આપણે ખાડો કરીએ આ રીતે, જે મિત્રો આ રીતે ખાડો. હવે એનાથી માટી બહાર કાઢો. તો આ ભાઈ હાથેથી કાઢો, આ ખોદો એ રીતે. તો મિત્રો આ રીતે આપણે તેની માનપૂર્વક દફન વિધિ કરીશું.
મિત્રો, તે પક્ષી અમે બહાર ગામ ગયા હોઈએ અને અહીંયા આજુબાજુમાં ઉડતું ફરતું હોય અને બહાર ગામથી કે ખેતરોમાંથી ઘરે આવીએ ત્યારે જ તરત જ અમારી પાસે આવી જતું અને અમારી આજુબાજુ બેસી જતું અને જે પણ ચણ નાખીએ તે ચણ ચણવા લાગતું. અને મિત્રો, રોટલો કે રોટલી હોય તેના નાના નાના ટુકડા કરીને નાખીએ તો તે ચણવા લાગતું. તે મિત્રો બહુ જ સરસ અમને ગમતું અને આજે અચાનક તે મૃત્યુ પામ્યું મિત્રો. તો વિધિએ તેના એવા લેખ લખ્યા છે, તો આજે અચાનક મૃત્યુ પામ્યું. તો મિત્રો, આજે અમને તે વિશે બહુ જ આઘાત લાગ્યો છે. તો આ રીતે આપણે હવે ઊંડો ખાડો કરીએ અને એને માનપૂર્વક આપણે દફન વિધિ કરીએ. અને મિત્રો, દરેકની ફરજ છે કે આવી રીતે ક્યાંક પશુ કે પંખી મૃત્યુ પામેલું આપણી આજુબાજુ ક્યાંક જોવા મળે તો દરેકની ફરજ છે કે આવી રીતે દફન વિધિ કરવાની. તો અહીંયા આ એક બાળક પણ છે અને આ એક બાળક પણ છે, તે ખાડો કરી રહ્યા છે મિત્રો. તો ચાલો હવે આપણે પક્ષી લાવીએ. વિડીયો જોવાનું ચાલુ રાખજો. અહીંયા બે બાળકીઓ પણ ઊભી છે, તે પણ જોઈ લ્યો. તો હવે આપણે મિત્રો તે પક્ષીને લાવીએ માનપૂર્વક. તો આ ભાઈ હવે પક્ષીને લાવે છે મિત્રો. તો આ રીતે હવે આપણે તેને દફન વિધિ કરીએ મિત્રો. આ રીતે દફન વિધિ કરીએ મિત્રો. તો આ રીતે પછી માટી વાળીએ, જોઈ લ્યો. તો મિત્રો, આ આપણા હિન્દુ ધર્મનો રિવાજ છે કે પશુ પંખીને દફન વિધિ કરવાનો મિત્રો.
પછી ફૂલ પણ મિત્રો, કારણ કે આ એક અમારા ઘરનું સભ્ય બની ગયું હતું એટલે તેને માનપૂર્વક દફન વિધિ કરી. પણ મિત્રો, તમે પણ આવી રીતે દફન વિધિ કરી શકો છો, તે દરેકની ફરજ છે મિત્રો. તો મિત્રો, આપણે હવે પક્ષીની દફન વિધિ કરી અને આપણા દરેકની ફરજ છે હિન્દુ ધર્મની મિત્રો, કે તમારી આજુબાજુ ક્યાંય આવું પંખી ક્યાંક કે પશુ હોય આજુબાજુ જતા હો તમે કે ઘરની આજુબાજુ ક્યાંય જોવા મળી જાય મૃત્યુ પામેલું, તો તમે પણ આપણા હિન્દુ ધર્મના રીત રિવાજ મુજબ આજે દફન વિધિ કરી તેવી રીતે કરજો મિત્રો, કે દરેક આપણા હિન્દુની ફરજ છે આરી. તો આ હતો આજનો વિડીયો આપણો. જય માતાજી.